હેલો મિત્રો, તમે કેમ છો? તમારા બધાને મજા જ હશે. તો આજે આપણે ભજીયા બનાવવાની રીત જોઈશું. તો આજે આપણે ભજીયા ખાવાના છે. એના પહેલાં જોતા સામાન જોવાના પહેલાં લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો આજનો આપણો નવો વ્લોગ જોવા માટે. આવા વ્લોગ તમને મળતા રહે એટલે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આ મેથીવાળા છે, આના મેથીના ભજીયા બનશે. આના મારા ફેવરેટ, બહુ ભાવે છે મને ડુંગળીવાળા. આ કટિંગ કરેલા મરચાં જેના ભજીયા બનશે. આ આપણી ચટણી છે જે બહુ મસ્ત લાગે છે, તમે લોકો જોઈ શકો છો. આ આપણું તેલ છે જે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા બનાવીએ. તો મિત્રો, આપણે ભજીયા મૂકી દીધા છે, જોઈ લો, સ્વાદિષ્ટ લાગે છે. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં મિત્રો, આવા વધારે વિડીયો જોવા માટે. ચટણી બી મસ્ત લાગે છે મિત્રો, જોઈ લો આપણું બધું સામાન, ભજીયા મુકાઈ ગયા છે, ટેસ્ટી ટેસ્ટી. જો મિત્રો, આપણા મસ્તના ભજીયા બની ગયા છે, તમે લોકો જોઈ શકો છો. જો કેટલા મસ્ત લાગે છે મિત્રો. તો મિત્રો, આ મૂકી દીધા છે મારા ફેવરેટ ડુંગળીવાળા ભજીયા. તમે લોકો જોઈ શકો છો કેટલા મસ્ત લાગે છે, જોવામાં લાલ લાલ લાગે, એકદમ સ્પાઇસી સ્પાઇસી. જો મિત્રો તમને બી ડુંગળીવાળા ભાવતા હોય તો કોમેન્ટમાં હા કહેજો, અને ના ભાવતા હોય તો ના કહી દેજો, અને જે તમને ભાવે છે એ હા કહેજો.
આ મેથી વાળા.
આ મેથીવાળા મસ્ત એકદમ. તો મિત્રો, આ મારા ફેવરેટ ડુંગળીવાળા ભજીયા જેનો ઘાણો ઉતરી ગયો છે, તમે લોકો જોઈ શકો છો. ડીશમાં નખાય છે અત્યારે, લાલ લાલ લાગે છે, મજા આવી જશે. અરે અરે, ડીશ નાની પડી ગઈ, ગરમ હશે. અહીં રહ્યા, એક અહીંયા પડી ગયું છે. તો મિત્રો, તમે લોકો જોઈ શકો છો આપણા પટ્ટીવાળા ભજીયા મુકાઈ ગયા છે. આ મરચાંવાળા બહુ સ્પાઇસી હોય છે, તમે લોકો જોઈ શકો છો કેટલા મસ્ત લાગે છે. મજા આવશે આજે તો, તમે લોકોને જોવામાં મજા આવશે, અમને ખાવામાં. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, યાર બહુ મહેનત કરી. સો મિત્રો, આપણા પટ્ટીવાળા ભજીયાનો ઘાણો ઉતરી ગયો છે, જોઈ લો. હવે ડીશમાં નખાશે, શું મસ્ત લાગે છે. તો આપણા આ ત્રણ જાતના ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે લોકો જો જો જોવો છો, જેમ કે જોવા માંગો છો. તો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો મારા ફેવરેટ, હું તો મારા ફેવરેટ જ કહીશ, ડુંગળીવાળા. તમે લોકો જોઈ શકો છો ડુંગળી ભરી ભરી નાખી છે, મસ્ત લાગે છે ને મિત્રો? તમારામાં લપલપાઈ ગયા ને જીભ. હવે તો ખાઈએ આપણે. ઓહો, બહુ મસ્ત બને. તમે એકવારથી ઘરે ટ્રાય કરજો, બહુ મજા આવશે તમને. ત્રણ જાતના તમે ભજીયા જોઈ શકો છો. આ ચટણી બી બહુ મસ્ત છે મિત્રો. તો બાય બાય ગાઈસ.